Navi Savarમાં ઉકેલલક્ષી સાંપ્રત વિશ્લેષણમાં હું રમેશ તન્ના આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું બિહાર વિધાનસભા-2025 જે પરિણામો આવ્યા છે તેની 7 તારણો અમે જે કાઢ્યા છે તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. પહેલું તારણ એ છે કે આ ચૂંટણીના પરિણામોએ પરિવારવાદની પ્રચંડ હાર બતાવી દીધી છે. narendramodi જે અત્યારે ભારતના વડાપ્રધાન છે એ 2014થી વડાપ્રધાન બન્યા છે, ત્યારથી એક નવી વાત એમણે શરૂ કરી છે. એમનું એવું કહેવું છે કે લોકશાહીમાં પરિવારવાદ એ બહુ જ જોખમી છે અને જ્યાં જ્યાં પરિવારવાદ છે એ પરિવારવાદને કેવી રીતે ઉખાડી નાખવો એ નરેન્દ્ર મોદીનું મિશન છે. તમે જુઓ, મહારાષ્ટ્રમાં નજર કરો, શરદ પવાર એ જે રીતે આખો પરિવારવાદ ચલાવતા હતા તો એમને બહુ જ ખરાબ રીતે એમણે હરાવ્યા અને બેસાડી દીધા. બાલ ઠાકરે માટે અંગત રીતે એમને ખૂબ માન, પણ લોકશાહીમાં પરિવારવાદ તો ચાલે જ નહીં. અને એમાંય એમના દીકરા ઉદ્ધવ ઠાકરે થોડીક હોશિયારી બતાવી અથવા તો અંચાઈ કરી કે લુચ્ચાઈ કરી તો બરાબર એમને પણ ઘરે બેસાડી દીધા. એવી જ રીતે મુલાયમસિંહ યાદવ. બિહારની આપણે વાત કરીએ તો બિહારમાં લાલુ પ્રસાદ યાદવ, એમણે તો જાણે કે બિહાર એમનું એક કોઈક પેઢી હોય એ રીતે જ એ લોકો માનતા હતા અને આજે પણ માને છે. અને એમાં નરેન્દ્ર મોદીએ કહ્યું કે આવું હું નહીં ચલાવી લઉં. અને આ વખતે જે બિહાર વિધાનસભાના 2025ના પરિણામો આવ્યા છે ને, એમાં જે રીતે મહાગઠબંધનને ફટકો પડ્યો છે અને ખાસ કરીને જે પાર્ટી છે લાલુ પ્રસાદ યાદવની, એને જે ફટકો પડ્યો છે, રાષ્ટ્રીય જનતા દળ, એ ખરેખર બતાવે છે કે પરિવારવાદ ઉપર પ્રચંડ ઘા થયો છે. આ વખતે આ ચૂંટણીએ લાલુ પ્રસાદ યાદવને અને તેજસ્વી યાદવને બતાવી દીધું કે મતદારો હવે બદલાઈ ગયા છે. આ 2025નો મતદાર છે. આ મતદાર હવે જૂની રીતે નથી વિચારતો, નવી રીતે વિચારે છે. કોઈ એવી દલીલ કરશે કે જે ચિરાગ પાસવાન છે એ તો રામવિલાસ પાસવાનના દીકરા છે અને એમની જે પાર્ટીનું નામ છે એમાં જ એમણે પોતાના પિતાનું નામ રાખ્યું છે, તો એ તો એનડીએનો એક ભાગ છે. હવે છે ને બે પ્રકારના પરિવારવાદ હોય છે રાજકારણમાં. મેં 2014માં પરિવારવાદ વિશે એક ફેસબુક ઉપર પોસ્ટ લખી હતી, એ તો બહુ લાંબી છે, પણ આજના સંદર્ભમાં એનો કેટલોક અંશ મારે તમને વાંચી સંભળાવવો છે. જેને જે માનવું હોય તે માને અને જે રીતે પ્રમાણવું હોય તે રીતે પ્રમાણે. બાકી એક વાત સૂરજના પ્રકાશ જેવી સ્પષ્ટ છે કે narendramodi ભારતીય રાજકારણમાંથી પેઢીગત પરિવારવાદનો સફાયો કરવા સખત અને સતત મહેનત કરી રહ્યા છે. બિહાર જાણે કે લાલુ પ્રસાદ યાદવનું રજવાડું હોય, તેમનો ગરાસ હોય, તેમની પોતાની માલિકીની પેઢી હોય તેવું જે વાતાવરણ હતું તેને શ્રીમાન modi બદલવા માગે છે. તેજસ્વી બાબુને તો ના જ ગમે, કારણ કે પિતાએ હાથમાં આપેલી કેન્ડી હવે કોઈ લઈ જઈ રહ્યું છે. પણ modi મક્કમ છે, પેઢીગત પરિવારવાદ જવો જ જોઈએ. બીજો મુદ્દો, narendramodi અને ભાજપનો જય જયકાર થયો. આ જે result આવ્યા છે ને એમાં સૌથી મોટા પક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટી આગળ આવી ગઈ છે. અપેક્ષિત જ હતું. નરેન્દ્ર મોદીનો આત્મવિશ્વાસ બુલંદ છે હજી પણ. 2014 અને 2025, 11 વર્ષના વહાણા વાઈ ગયા અને આ જમાનામાં તો લોકો 1 સેકન્ડને 2 સેકન્ડને 3 સેકન્ડની રીલ પણ જોઈ શકતા નથી, એટલી ચંચળતા આવી ગઈ છે. લોકો કશું આમ ધીરજ રાખી શકતા નથી. લોકોને તરત નવું જોઈએ છે, તરત નવું જોઈએ છે. સાહેબ, વિચાર તો કરો, એવી સ્થિતિમાં આ માણસ પોતાનો આત્મવિશ્વાસ બરકરાર રાખીને અને એ જોખમ લે છે, પોતાની જાતને એ વારંવાર કસોટી પર ચડાવે છે. આ બિહારની ચૂંટણી હતી, એમાં પણ નરેન્દ્ર મોદીએ પોતાની જાતને હોમી દીધી અને જે જીત થઈ છે, ઘણા બધા પરિબળો છે, એવું નથી કે માત્ર નરેન્દ્ર મોદીને કારણે જ એનડીએની જીત થઈ છે. જે સ્થાનિક બધા ઉમેદવારો હશે, ઉમેદવારોની નિષ્ઠા, લોકનિષ્ઠા, એમની કામગીરી, જુદા જુદા પક્ષોની કામગીરી, આ બધું જ તમારે ધ્યાનમાં લેવું જ પડે. પણ જોડે જોડે એ વાત પણ એટલી જ સાચી છે કે નરેન્દ્ર મોદીની લોકપ્રિયતાનો લાભ એનડીએને આજની તારીખે પણ મળે છે. 2014 અને 2025, 11 વર્ષ પછી પણ narendramodi નામનો ચલણી સિક્કો એનડીએ માટે બરાબર કામ લાગે છે, એ આ ચૂંટણીએ ફરીથી સાબિત કર્યું છે. ત્રીજો મુદ્દો, nitishkumar ઇમારત અડીખમ છે. સતત 20 વર્ષથી આ માણસ બિહારની રાજનીતિમાં ટોચ ઉપર છે. તમે વિચાર તો કરો, કોઈ પણ પક્ષને ગમે તેટલી ટિકિટો મળે પણ મુખ્યમંત્રી કોણ હોય તો કે nitishkumar જ હોય. આ નવાઈ લાગે એવી વાત છે. આ એક કેસ સ્ટડી છે. નીતિશ કુમારે હજી પણ સાબિત કર્યું છે કે તમે મને મહેરબાની કરીને હાંસિયામાં નહીં ધકેલી શકો. મારી તબિયત શરીરની અને મનની થોડી આગી પાછી થઈ છે એ વસ્તુ બરાબર છે, પણ હજી પણ હું મેદાનમાં છું, મેદાન મેં છોડ્યું નથી. અને ભાજપે પણ, તમે વિચાર કરો, ભાજપે પણ nitishkumarને મુખ્યમંત્રીનો ચહેરો બનાવી જ દીધા હતા. અને nitishkumar એટલે સુશાસન બાબુ એવું એક જમાનામાં કહેવાતું હતું. અને બિહારના લોકોએ ફરી એક વખત nitishkumarને મત આપ્યા, એમના નેતૃત્વને મત આપ્યા, એમના ઉપર વિશ્વાસ મૂક્યો. આ વસ્તુ બહુ જ મહત્ત્વની છે, કારણ કે લોકોનો વિશ્વાસ સંપાદિત કરવો અને સતત 20 વર્ષ સુધી કામ કર્યા પછી પણ એ વિશ્વાસને અકબંધ રાખવો એ બહુ જ અઘરું હોય છે. અને આજની સ્થિતિમાં 50 વર્ષ પહેલાં કે 40 વર્ષ પહેલાં સ્થિતિ જુદી હતી. હવે છે ને લોકો બહુ ધીરજ રાખી શકતા નથી. અત્યારે તો સ્પીડનો જમાનો છે, એકદમ સ્પીડનો જમાનો છે અને આધુનિકીકાળ પણ આવી ગયો છે. એવી સ્થિતિમાં પણ nitishkumarએ બિહારના લોકોનો વિશ્વાસ અકબંધ જાળવી રાખ્યો છે, એ વસ્તુ બહુ જ મહત્ત્વની છે. અને હવે nitishkumarએ ખરેખર જે ઘણું બધું કામ કરવાનું બાકી છે એ કરીને આ વિશ્વાસને ખરો ઠેરવવો પડશે. પ્રશાંત કિશોર, પટના અભી દૂર હૈ. હું આ જ્યારે વિશ્લેષણની તૈયારી કરીને બધા મુદ્દાઓ નોંધતો હતો ત્યારે એક યુવાન મને મળવા આવ્યો અને એ તો બહુ જ કામમાં હતો એટલે એને ખબર નહોતી, પણ મેં જ્યારે કહ્યું કે બિહારનું result આવી ગયું છે ને એનડીએ આગળ છે, ત્યારે એણે તરત જ જબરજસ્ત સ્પીડમાં મને સવાલ પૂછ્યો, પ્રશાંત કિશોરનું શું થયું? એટલે મેં કહ્યું કે હજી સુધી પ્રશાંત કિશોરને એક પણ બેઠક મળી નથી. એટલે એનું મોઢું બિલકુલ પડી ગયું. અમદાવાદનો યુવાન, બિહાર સાથે એને કોઈ લેવા દેવા નથી, એ અમદાવાદના યુવાનનું મોઢું બિલકુલ પડી ગયું. પ્રશાંત કિશોરની હાર, એના માટે તો કદાચ એક જુદો વીડિયો બનાવવો પડે, એ નવાઈ પામે એવી હાર છે. પ્રશાંત કિશોર એક નવી હવા લઈને, નવી વાત લઈને અને એક જુદી જ રીતે બિહારના રાજનીતિમાં આવ્યા હતા. અને આવતા પહેલાં એમણે આખા બિહારને ગમરોળી નાખ્યું હતું. પદયાત્રા કરી, ત્રણ ત્રણ વર્ષ સુધી એમણે એમનો ધંધો જે હતો એ બંધ કરી દીધો, લોકોની વચ્ચે ગયા, લોકોના હૃદય સુધી પહોંચ્યા, ઝૂંપડે ઝૂંપડે ગયા, ઘરે ઘરે ગયા અને શિક્ષણની વાત લઈને આવ્યા. એમનું ચૂંટણી ચિહ્ન હતું એ પણ જબરજસ્ત હતું. ચૂંટણી ચિહ્ન હતું એમનું દફતર, સ્કૂલનું દફતર. આખા ભારતમાં સૌથી પછાત રાજ્ય આજે પણ બિહાર ગણાય છે. મને તો ઘણીવાર નવાઈ લાગે કે આપણે કોઈ આઈએએસ ઓફિસરોને મળીએ ને તો એમાંથી મોટાભાગના બિહારના હોય. તો મને નવાઈ એ લાગે કે જે રાજ્યમાંથી આટલા બધા આઈએએસ ઓફિસરો અને બીજા સનદી અધિકારીઓ અને જબરજસ્ત પ્રતિભાશાળી આપણને મળે છે, એ જ બિહારમાં શિક્ષણ કેમ આટલું ઓછું છે અને આ રાજ્ય કેમ આટલું બધું પછાત છે?
એવું કહેવાય છે કે બિહાર શબ્દ એ બૌદ્ધના વિહાર ઉપરથી આવ્યો છે અને જ્યાં જૈન ધર્મ મળ્યો, જ્યાંથી આપણને બૌદ્ધ ધર્મ મળ્યો, જ્યાં નાલંદા જેવી વિદ્યાપીઠ એક જમાનાની પ્રતિષ્ઠિત, આખા વિશ્વમાં જેનું નામ હતું, આવા બિહારમાં ગંગા નદી જ્યાંથી મધ્યમાંથી મળે અને જેને આશરો હિમાલયનો છે, આવું રાજ્ય આટલું બધું પછાત કેમ છે? એમાં પ્રશાંત કિશોર મૂળ તો બિહારના અને કેટલા પ્રતિભાશાળી, વિદેશમાં પણ કામ કરીને આવ્યા અને અહીંયા આવીને એક નવી વાત લઈને આવ્યા. રાજકીય પક્ષોને એમણે કન્સલ્ટન્ટ કરી અને સ્ટ્રેટેજી બનાવી આપી. આ ભારતની લોકશાહી માટે નવી વાત હતી, પણ એ ચાલી ગયા. narendramodi સાથે જોડાયા અને પછી 2014ના ઇલેક્શનમાં narendramodi જીત્યા. એમાં એમનું પ્રદાન છે એવું લોકો કહે છે, એમની સ્ટ્રેટેજીનું પ્રદાન છે. એમણે નવા નવા ક્રિએટિવ આઈડિયા આપ્યા, ચાય પે ચર્ચા અને આ અને તે ને, અને પછી તો એમની ફાવટ આવી ગઈ અને એમનો સિક્કો વાગી ગયો. રાજકારણીઓને તો મજા પડી ગઈ ભારતના કે ચલો એક માણસ એવો આવે છે કે આપણે થોડા પૈસા આપવા પડશે, કોઈ વાંધો નહીં, પૈસા ક્યાં આપણી પાસે ઓછા છે, આપણે એમને હાયર કરો અને સોંપી દો. પછી તો પશ્ચિમ બંગાળમાં અને તેલંગાણામાં અને અહીંયા અને ત્યાં અને બધે એમને એસાઇનમેન્ટ મળ્યા અને બધે મોટાભાગે સફળ થયા છે. તમે જુઓ, સફળ થયા છે. અને એક ઇન્ટરવ્યૂમાં એમણે એવું કહેલું કે મેં 2014માં નરેન્દ્ર મોદીને જીતાડ્યા, એ પછી જેટલા એસાઇનમેન્ટ લીધા એ બધામાં મેં ભાજપને હરાવ્યું છે, એવું એ એમણે કહ્યું હતું એક ઇન્ટરવ્યૂમાં. પ્રશાંત કિશોર સોશિયલ મીડિયામાં જે વાતો કરતા હતા અને ખૂબ જ સ્ટ્રેટેજીને આધારે એમના બધા વિડીયો વાયરલ કરવામાં આવતા હતા અને જે રીતે બધું જાણે કે ફીચર ફિલ્મનું શૂટિંગ થતું હોય ને એ રીતે એમની જનસભાઓનું શૂટિંગ થતું હતું. એમના સંબંધોને કારણે મીડિયાવાળા પણ એમના વારંવાર ઇન્ટરવ્યૂ કરતા હતા. એ વખતે બધાને એવું લાગતું હતું કે જેમ અરવિંદ કેજરીવાલ દિલ્હીમાં 70માંથી 67 બેઠકો લઈ આવ્યા હતા અને એકદમ સન્નાટો પથરાઈ ગયો હતો ભારતના રાજકારણમાં. 70માંથી 67 બેઠકો, માત્ર 3 બેઠકો જ ગઈ હતી, અરવિંદ કેજરીવાલે એવો વિક્રમ કરેલો. એવી જ રીતે પ્રશાંત કિશોર બિહારમાં કરે તો નવાઈ નહીં. એટલે 243 બેઠકો છે ને એમાંથી 150થી વધારે બેઠકો પ્રશાંત કિશોરની પાર્ટીને મળી જાય એવી શક્યતાઓ પણ એ પોતે પણ કહેતા હતા કે કાં મારી પાર્ટી 5-10માં સમેટાઈ જશે અને કાં 150ની ઉપર અમે આવીશું. પણ હું જ્યારે આ વિડીયો શૂટ કરી રહ્યો છું, વિશ્લેષણ તમારી સામે બોલીને રજૂ કરી રહ્યો છું, ત્યારે હજી સુધી તો એક પણ બેઠક એમને મળી નથી. પ્રશાંત કિશોરની નિષ્ફળતા એ એક કેસ સ્ટડી બનવો જોઈએ, કારણ કે એમની ભાવના એ સંવેદનશીલ ભાવના હતી. મૂળ માણસ શિક્ષિત છે. હવે તમે વિચાર કરો કે એક બાજુ તમે તેજસ્વીને બેસાડો અને બીજી બાજુ તમે પ્રશાંત કિશોરને બેસાડો તો કેટલો ફરક પડે છે. ક્યાં તેજસ્વી અને ક્યાં પ્રશાંત કિશોર, ક્યાં એની સંવેદના, ક્યાં એની નિષ્ઠા, ક્યાં એની સમજણ, ક્યાં એનું વૈશ્વિક વિઝન અને ક્યાં તેજસ્વી, જમીન આસમાનનો ફરક છે. તોય તમે વિચાર કરો કે બિહારમાં જે તેજસ્વીની પાર્ટી છે આરજેડી, એને 25થી વધારે બેઠકો મળી ગઈ છે. ચોક્કસ આંકડો તો હવે નક્કી થવાનો છે. અને આપણા પ્રશાંત કિશોરની પાર્ટીને એક પણ બેઠક મળી નથી. પ્રશાંત કિશોરને એક પણ બેઠક મળી નથી ને એના ઘણા કારણો છે. એક કારણ એ છે કે સ્ટ્રેટેજીથી જ જીતાય છે એ વાત ભારતના રાજકારણમાં ખોટી છે. બીજી વાત એ પણ છે, જે પ્રશાંત કિશોર પોતે માનતા હોય કે બીજા લોકો માનતા હોય, એમણે સમજી લેવાની જરૂર છે કે 2014માં narendramodi જીત્યા હતા એ કે બીજી ચૂંટણીઓમાં જેમાં પ્રશાંત કિશોરે કન્સલ્ટન્ટ તરીકે કામ કર્યું હતું અને જે તે પક્ષ જીત્યો હતો એ પ્રશાંત કિશોરને કારણે જીત્યા હતા એવી જે છાપ ઊભી કરવામાં આવી છે ને એ એકદમ ખોટી છે. એવું શક્ય જ નથી. રાજકારણમાં સ્ટ્રેટેજીથી જીતી શકાય, મુદ્દાઓ ઊભા કરવાના અને મુદ્દાઓને ઉછાળવાના અને પછી મીડિયા માર્કેટિંગનો ઉપયોગ કરવાનો અને નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો, એ વાત થોડી મદદ કરે. બાકી પ્રશાંત કિશોર પોતે માનતા હોય કે બીજા મીડિયાવાળા માનતા હોય કે બીજા કોઈ પણ માનતા હોય તો એમણે આ વાતને જરાક વધારે ગંભીરતાથી વિચારવાની જરૂર છે. એવું બને જ નહીં. પ્રશાંત કિશોરને કારણે narendramodi 2014માં જીત્યા હતા એવું કોઈ માનતું હોય ને તો એ મૂર્ખામી છે. એમણે મદદ કરી હતી, બરાબર છે. હવે એટલે કિંગ મેકર બનવું, પ્રશાંત કિશોર તો કિંગ મેકર પણ નહોતા એવું હું તો માનું છું, પણ તો એ એમનો ફાળો હતો, ચોક્કસ એમનો ફાળો હતો, એ તો કહેવું પડે, કારણ કે માણસ બહુ હોશિયાર છે અને પ્રતિભાશાળી છે. અને કિંગ બનવું એ બંનેમાં ઘણો ફરક છે. જો પ્રશાંત કિશોરમાં સાચી સંવેદના હોય તો એમણે bihar ન છોડવું જોઈએ અને 2-3 વર્ષ જે બિહારમાં કામ કર્યું હતું ને, હવે 5 વર્ષ કામ કરવું જોઈએ. 5 વર્ષ સુધી લોકોની વચ્ચે પલાઠી વાળીને બેસી જવું જોઈએ અને સખત અને સતત કામ કરવું જોઈએ. 2030ની ચૂંટણીમાં એમની જે અપેક્ષા હતી એ પ્રમાણે 150થી વધારે બેઠકો લોકો આપી શકે. લોકોનું સતત કામ કરવું પડે, જમીન સાથે જોડાયેલા રહેવું પડે. વીડિયો યુટ્યુબ ચેનલોમાં અને જુદી જુદી ચેનલોમાં ઇન્ટરવ્યૂ આપવા, કાગળ ઉપર બધી સ્ટ્રેટેજી ઘડવી એ જુદી વાત છે, અને જમીનની નેતા બનવું. આ બધા ભ્રષ્ટ નેતાઓ કે લાગવગિયા નેતાઓ ગમે તેવા હશે, પણ એટલું યાદ રાખજો કે મોટા ભાગના 90%થી વધારે આ બધા નેતાઓ છે ને એ જમીન સાથે જોડાયેલા લોકો હોય છે. એમનો લોકસંપર્ક ખૂબ હોય છે. તમે ખાલી એક દિવસ પણ એમની સાથે જાઓ ને તો તમે થાકી જાઓ ને માંદા પડી જાઓ, એટલી બધી આ બધા લોકો મહેનત કરતા હોય છે. 3 વર્ષની મહેનતથી પ્રશાંત કિશોર એવું માનતા થઈ ગયા હતા કે હું બિહાર આખું કબજે કરી લઈશ. સાહેબ, 30 વર્ષ કામ કરવું પડે ત્યારે તમને બિહાર મળે. પાંચમો મુદ્દો છે કોંગ્રેસ. આ તો રોજનું થયું. કોંગ્રેસનો દેખાવ એટલો બધો નબળો છે કે ના પૂછો વાત. આવી સ્થિતિમાં rahulgandhiએ મનોમંથન કરવું પડશે અને ખાસ કરીને કોંગ્રેસના જે મહત્ત્વના ટોચ ઉપર બેઠેલા નેતાઓ છે એમણે પણ મનોમંથન કરવું પડશે કે ક્યાં સુધી આપણે rahulgandhiને જ નેતા તરીકે સ્વીકારીને કોંગ્રેસને આગળ લઈ જવાની છે. કોંગ્રેસ દિવસે ને દિવસે નબળી પુરવાર થઈ રહી છે ત્યારે એ લોકશાહી માટે ખતરારૂપ છે. કોંગ્રેસ એક અગત્યનો પક્ષ હતો, છે અને ભવિષ્યમાં પણ રહેવો જોઈએ, પણ rahulgandhiનું નેતૃત્વ હવે કોંગ્રેસ માટે દિવસે ને દિવસે વધારે ને વધારે જોખમી થઈ રહ્યું છે એવું વિશ્લેષકોનું કહેવું છે. ત્યારે પુનઃ એક વખત કોંગ્રેસ મનોમંથન કરે અને હવે પછીની જે ચૂંટણીઓ આવી રહી છે એમાં નવી રીતે નવા નેતૃત્વ સાથે આગળ આવે તો એ કદાચ દેશના પણ હિતમાં હશે. છઠ્ઠો મુદ્દો, સુશાસન, વિકાસ અને વિશ્વાસની જીત થઈ છે. મીડિયામાં ભલે ગમે તે મુદ્દાઓ ચમકતા હોય અને ચમકાવવામાં આવતા હોય, ઈરાદાપૂર્વક નેરેટિવ ઊભા કરવામાં આવતા હોય, પણ એટલું યાદ રાખવાનું છે, છેલ્લા થોડા વર્ષોમાં બિહાર બદલાઈ રહ્યું છે. ત્યાં સુશાસન પ્રમાણમાં ઘણું પ્રસ્થાપિત થઈ રહ્યું છે, વિકાસ પણ થઈ રહ્યો છે અને બિહારના લોકોએ પુનઃ એક વખત આજે રામ લક્ષ્મણની જોડી ઘણીવાર કહેવાય છે, narendramodi અને nitishkumarની જોડીને રામ લક્ષ્મણની જોડી કહે છે, તો એ જે જોડી છે એ જોડી ઉપર ફરીથી વિશ્વાસ મૂક્યો છે કે ચલો અમે તમને ફરી એકવાર તક આપીએ છીએ. હવે એનડીએ આજે વિશ્વાસ મૂક્યો છે ને એને બરાબર સાચવવો પડશે. સાતમો મુદ્દો, આ વખતની આ બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએ અને મહાગઠબંધન વચ્ચે જે પ્રોસેસ થઈ ને ચૂંટણી લડવાની, એના ઉપર પણ અભ્યાસ કરવા જેવો છે. એનડીએ આ ચૂંટણી છે ને એકદમ સંગઠિત થઈને લડી, કોઈ બહુ માથાકૂટમાં પડ્યા જ નહીં, જીતવાનું જ છે. અને તમે જુઓ કે બેઠકોની વહેંચણી થઈ એમાં પણ એ લોકોએ બહુ કકડાટ ના કર્યો, નહીંતર સૌથી વધારે કકડાટ એમાં જ થતો હોય છે. બીજી વાત, nitishkumarને મુખ્યમંત્રી તરીકે સ્વીકારી લીધા અને કહ્યું કે nitishkumar ભલે એમની તબિયત આવી છે, ભલે ભારતીય જનતા પક્ષને વધારે સીટો આવશે, અને એવું થયું છે, ભારતીય જનતા પક્ષને વધારે સીટો આવી છે, તો પણ nitishkumarને મુખ્યમંત્રી બનાવવાનું ભાજપે કહી દીધું છે. અને એ લોકો એ ચૂંટણી જે લડી છે ને એ ચૂંટણી એકદમ ખરેખર જાણે કે રણ મેદાનમાં યુદ્ધ લડતા હોય ને એવી રીતે લડી છે. એની સ્ટ્રેટેજી હોય અને એક પણ ક્યાંય ઢીલું જ નહીં પડવાનું, બધું જ એકદમ પરફેક્ટ જ થવું જોઈએ, કારણ કે આપણે જીતવાનું છે. અને આમે હવે એવું લાગે છે કે ભાજપને અને એનડીએને ચૂંટણી જીતવાની એટલી બધી ટેવ પડી ગઈ છે કે પરદેશમાં મોકલો ને તોય કદાચ એ લોકો જીતી જાય. એની સામે જે મહાગઠબંધન છે એમાં બહુ જ પ્રશ્નો હતા અને મુખ્યમંત્રી પદના ઉમેદવારનું નામ પણ એમણે ખૂબ જ મોડું જાહેર કર્યું અને ઘણા બધા વેરવિખેર રીતે, જાણે ઘણીવાર તો એવું બનતું લાગતું હતું કે જાણે કે લડવા ખાતર લડે છે. તો મિત્રો, આ હતા 7 મુદ્દા. બિહાર વિધાનસભાની ચૂંટણીમાંથી જે તારણો મળ્યા છે એમાં આ 7 મહત્ત્વના તારણો છે. પરિવારવાદની પ્રચંડ હાર થઈ છે. narendramodi અને ભાજપનો અને એનડીએનો જય જયકાર થયો છે. nitishkumar એ સાબિત કર્યું છે કે મને હજી તમે ઘરમાં નહીં બેસાડી શકો. ઇમારત અડીખમ છે. પ્રશાંત કિશોર માટે આત્મમંથન અને મનોમંથનનો વિષય છે અને એમને પ્રશ્ન કરવાનો છે, પટના અભી કિતના દૂર હૈ. કોંગ્રેસ એણે વિચારવાનું છે કે આવું કેમ રોજે રોજ થઈ રહ્યું છે. સુશાસન, વિકાસ અને વિશ્વાસની જીત થઈ છે એ બરકરાર રાખવાની છે અને એનડીએની સંગઠિત જીતને કારણે એનડીએના પક્ષમાં આ પરિણામ આવ્યું છે. આપને અમારું આ વિશ્લેષણ કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો અને તમે પણ તમારા કોઈ વિચારો રજૂ કરવા માગતા હો, અમને કશુંક જણાવવા માગતા હો તો ચોક્કસ તમે જણાવી શકો છો. આ સાથે હું તમને મારો નંબર પણ આપું છું, 9824034475.